જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો. આજે આપણે ખેડૂત ભાઈનું વાડી ગયા છીએ ને કપાસનું પૂછીએ. પહેલાં તમારું નામ પૂછીએ ખેડૂત ભાઈનું, તમારું નામ જણાવો.
મારું નામ ભમ્મર દાદુભાઈ પીઠાભાઈ અને ગામ મોટા માલપરા.
તો તમારા આ વેરાયટી કઈ છે?
મારે આ નાથ સીડવાળાનો સંકેત છે,
સંકેત વેરાયટી.
સંકેત વેરાયટી નાથ સીડની. મેં આજ આ કારણ કે જ્યાં વર્ષે મારે કરવું હતું પણ મળ્યું નહોતું, પછી આ વર્ષે અમને મળ્યું તો એક પેકેટ મળ્યું તો મેં કર્યું છે.
તો પુષ્કળ પ્રમાણમાં એનું છે.
હા, બહુ સારું છે અને ઝીંડવું બહુ છે અને ડાળ એટલી બધી મજબૂત છોડ છે. અત્યારે બધો આખો નમી ગયો કે નહીં તો એકે છોડ હજી ભાંગ્યો નથી. છોડ નમી ગયો પણ એકે છોડ ભાંગ્યો નથી, એટલે મજબૂત, આમ મજબૂત વેરાયટી છે.
તો આમાં કપાસમાં એક વીણી કરી
હા, એક વીણી કરી છે. આમાંથી અમે ચાલી મણ જેવો કપાસ એક વીણીમાં નીકળ્યો છે.
ને આ વખતે કેટલોક નીકળે છે?
આ વખતે સો મણ જેવો, મારે પાંચ વીઘા છે એટલે આ વખતે સો મણ જેવું વીણી નીકળશે.
તો કપાસ તમારો સરસ છે. તો આ ખેડૂત મિત્રોને આ કપાસ કરાય કેમ?
હા, નાથ સીડવાળાનો સંકેત કરાય, કારણ કે સારો છે, રોગ પ્રતિકારક શક્તિ સારી છે. બધાય કપા આમ જોવો ને તો તો હુકારો ને એવું છે. હજી અમારે બાજુ કોઈ જેને સંકેત છે ને એને કોઈને હુકારો નથી અને ઉત્પાદન સારું છે.
તો આમાં તમે દવાની કઈ કઈ
ના ના, આમાં શું છે, હું છૂટું પાણી નથી, ડ્રીપથી જ પાણી આપું છું. અને ડ્રીપથી એવી રીતે કે આખું એક શિડ્યુલ બનાવેલો હોય કે અમે કિલો કિલો લેખે ખાતર આપીએ છીએ ડ્રીપમાં.
કિલો કિલો લખે
કિલો કિલો લેખે, એટલે એક એકરમાં એક કિલો લેખે, એટલે કોઈ ખાતરે ઓછું જોઈએ અને કપાસે સારો થાય. જ્યાં જ્યાં વર્ષે અમારે એવી રીતે શિડ્યુલ પ્રમાણે હતું તો ત્રીસ મણનું ઉત્પાદન લીધું હતું.
તો ખાતર
આ વખતે હવે જે છેલ્લે ઉત્પાદન કેટલું આવે, આ વખતે ત્રીસ મણ કરતાં વધશે એવું ગણતરી છે.
તમ તો એ કિલો કિલો ખાતર તમે કઈ કઈ ખાતર આપો છો?
હા, અને આપણે જે છે કે નહીં કિલો કે એમાં છે કે આપણે એક બેગ અમે ઉરિયા, એક બેગ છે કે નહીં એ મોરેશિયાની, અને એક બેગ અમે મેગ્નેશિયમની, છેલ્લે પોટાશ. એટલે આ પાંચ વીઘા જમીન છે કે નહીં એમાંથી કિલો કિલો આપીએ ને એટલે એક દિવસે ને એક દિવસે કિલો ખાતર ચડાવી દેવાનું. એટલે અમારો કપાનો પાક પૂરો થાય ને તો મારી બેગ પૂરી ન થાય.
એ
હા, એટલે જેને છોડને જે જોવે ને થોડું થોડું એ મળી જાય.
એક હેક્ટરમાં કિલો કિલો ખાતર આપો
ખાલી એક એકરમાં એક કિલો, એક એકરમાં એક કિલો. અને એ આપણે જ્યાં વર્ષે ઓલો કર્યો હતો ને આ વર્ષે અમે એ પ્રમાણે એ પદ્ધતિ.
તો જમીનમાં સાણી ખાતર કે ટાટામાં
છાણિયા ખાતર, દેશી ખાતર, જીવામૃતનું હું વધારે જીવામૃતનો ઉપયોગ કરું કે મારે બધે ત્યાં સુધી જીવામૃત વધારે ઓલો કરું. હા, જીવામૃત સાણિયું ખાતર સહાય ભરી દેવાનું, પછી જીવામૃત વધારે વધારે વાપરું.
તો દવાના બીજા
હા, દેવામાં લીમડાનું તેલ છે, બેવરિયા બેસના છે એવું ને જરૂર પડે તો પેસ્ટિસાઇડનો છંટકાવ કરી નાખવાનો. પણ આ વર્ષે બહુ ઓછી જરૂર પડી દવાની.
તો જીવામૃત ફાયદો ઘણો કેમ?
જીવામૃતથી અત્યારે જે છે કે નહીં, જીવામૃતનું ટીપડું બનાવીને ડીપની હારે પાઈ જ દેવાનું. હું જે આ વર્ષે પાયું ને આ વર્ષે પાવાનું, હજી હું ગમે પાક કરું ને એટલે જીવામૃત ફરજિયાત પાઈ દેવાનું. બહુ બેસ્ટ રિઝલ્ટ છે.
તો જેવા તો જીવામૃત છે એ તમે ખેડૂત ભાઈઓને કદાચ બનાવવું હોય તો તો એને શું શું વસ્તુ તમે?
હા હા, આપણે એક શું છે બેરલ લેવાનું છે, એમાં દસ કિલો ગાયનું સાણ, એમાં પાંચથી સાત લીટર ગૌમૂત્ર, એક કિલો ગોળ, એક કિલો કોઈ પણ કઠોળનો લોટ અને એક મુઠ્ઠી માટી.
હમ
આપણે કંઈ પણ ઓલું હોય ને જે દવા ખાતર ન નાખે ને એવી મુઠ્ઠી માટી, એને અને પાણીનું બેરલ ભરી દેવાનું, બધું બેરલમાં નાખી દેવાનું અને સવાર સાંજ એને હલાવવાનું. ચાર પાંચ દિવસ થાય કે નહીં એટલે એ જીવામૃત તૈયાર થઈ જાય અને એને પછી ડ્રીપમાં વેન્સુરીથી આપી દેવાનું ગાળીને.
તો એ તમે બસો લીટરનો ટાંકો એ બનાવો તો એ કેટલા દિવસ ચાર થઈ જાય?
હા, બસો લીટરનું બનાવું. હા, શિયાળો હોય કે નહીં તો સાત દિવસ જેવું થાય, ઓલો તો ત્રણ ચાર દિવસે ચાર થઈ જાય.
તો તમે હામટા પ્રમાણમાં બેરલ બનાવતા ને,
હા, હું ત્રણ ચાર બેરલ બનાવું એટલે બનાવું એટલે બધામાં પી જાય.
એક બેલર હોય તો એ કેટલા વીઘામાં થાય
એક બેરલ છે એ અઢી વીઘામાં થાય એકવાર.
એક વાર?
પણ એકવાર બનાવ્યા પછી તમે એમાં પાણી નાખી દો ને તો બીજી વખત પાછું આપણું કામ આપી દે.
તો એ બી એ બનાવવામાં આમ ખર્ચો તો કોઈ નહીં ને આમ?
ના, ખર્ચો આપણે છે છે ને સીણા ઘરના હોય.
હમ
એક ખાલી હું ગોળ એ રીતે બજારમાંથી નો સસ્તો હોય ને એ ઓલાવું છું.
તો એ ગોળ કેટલો નાખવાનો?
એક કિલો તે એક કિલો જ ગોળ નાખવાનો.
એક કિલો ગોળ ને એક કિલો છીણા.
હા, એક કિલો શીણાનો લોટ, કોઈ પણ કઠોળનો લોટ, કાં પણ કોઈ પણ કઠોળનો લોટ, પણ મારે શીણા ઘરના હોય એટલે હું દળીને ઘરના નાખી દે.
છીણા હોય કે તો એ યાદ આપો ખેડૂત મિત્રને શું શું વસ્તુ થાય?
હા, એ પહેલાં તો શું છે દસ કિલો ગાયનું સાણ, હા, પછી પાંચથી સાત લીટર ગૌમૂત્ર, પછી કોઈ પણ કઠોળનો લોટ એક કિલો, એક કિલો ગોળ અને એક મુઠ્ઠી માટી.
દસ કિલો ગાયનું સાણ, હમ એક કિલો જમીનની ધૂળ, એટલે આમ
જમીનની માટી પણ હેઠાપણાની લેવાની, મતલબ આ જંગલની હેઠાપણાની ઝાડવાની છે ને કેવી લેવાની, પડતર જમીનની લેવાની.
તે પડતર જમીનની, ટૂંકમાં પડતર જમીનની.
હા, અને પછી એને હવાર સાંજ હલાવવાનું, બેરલને ઢાંકી રાખવાનું. એમ થાય કે ચાર પાંચ દિવસ થઈ જશે એટલે તરત જ તમે જોવો ને તો એ જે ઉપર જે સાણ હોય ને એ નીચે બેસી જાય, એકદમ આછું પ્રવાહી થઈ જાય. એને પછી ડ્રીપમાં ચડાવી દેવાનું વેન્સરીથી.
તો આમ દવાનો ઉપયોગ કરી ચાલે ને કે પાણી સાથે જ પાવાનું?
ના, એને તમે છે કે નહીં સ્પ્રેમાં તે અડધો લીટરથી લીટર તમે સ્પ્રેમાં આપી શકો.
પ્રેમ આપે છે તો તમે એના ડોઝ મારેલા?
હા, સ્પ્રેમાં આપી શકો. હા, સ્પ્રેમાં તે અમે છે કે નહીં જ્યારે લીમડાનું તેલ નાખીને તે થોડુંક અઢીસો અઢીસો ગ્રામ જીવામૃત નાખીને તો હું એને આ જે છે કે નહીં એનો સ્વાદ બગડી જાય છે, જીવાત ભાગી જાય.
બરોબર છે.
હા, એટલે એનો ઉપયોગ કરીએ. બને ત્યાં સુધી ઓર્ગેનિકનો વધારે ઉપયોગ કરીએ, પેસ્ટિસાઇડ ઓછો.
તમે આ કેટલા વર્ષ આ ઉપયોગ કરો છો?
હું છેલ્લા ચાર વર્ષ આ ઉપયોગ કરું છું.
ઉપયોગ કરો તો આમાં તમને આમ સફળતા મળી એમ લાગે છે
હા, પહેલાં પંદર મણ કપા થતો, અત્યારે ડબલ કરતાં વધી ગયું.
એમ?
હા, પંદર મણ કપા અમારે એવરેજ પંદર મણ કપા થતો, અત્યારે પાંત્રીસ ચાલીસ મણે પહોંચી ગયા અમે.
તો પાંત્રીસ ચાલીસ મણની એવરેજ થઈ જાય એટલે સમય હાવ ઘટાડો ને.
હા ખર્ચમાં ઘટી જાય. હા
તો જુઓ ખેડૂત મિત્રો, ખાતર ખાલી એક હેક્ટર એટલે અઢી વીઘા, અઢી વીઘામાં ખાલી કિલો કિલો ખાતર આપે છે. ને કિલો કિલો ખાતર કઈ આપે એ તમે જાણો. કઈ કઈ ખાતર આપો એ પાછા ફરીથી.
હા હા આપણે જે ખાતર છે કે નહીં, જો મોરેશિયું છે, પછી ઉરિયા છે અને મેગ્નેશિયમ છે અને પોટાશ. એમાં શું હોય, શરૂઆતના બે મહિના જે છે કે નહીં એ મોરેશિયો અને પોટાશ, ઓલો મોરેશિયો અને ઉરિયા, પછી મોરેશિયો બંધ કરી દઈએ, ઉરિયા બંધ કરી દઈએ, પછી મેગ્નેશિયમ અને છેલ્લે પોટાશ. કારણ કે પોટાશથી શું છે, સાઇઝ અને વજન.
ઝીંડવું તમારે અત્યારે પુષ્કળ છે ને, કપા તમારે લીલો બહુ સાવ ઢળી પડ્યો છે.
હા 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 લીલો છે, કાળો છે.
ને હાંઠી તમારી જુઓ તો કેટલી જાડી, એક છોડે એમ નહીં, ટોટલ ટોટલ છોડ એવા છે તમારે.
હા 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 ટોટલ બધાય છોડ એવા છે.
આ છોડ આપણે ઊંચો કરીએ કોઈ સીમા નહીં એટલું ઝીંડવું છે.
હા, ઓછો રહેતા હતા.
આ છોડ ઊંચો ન થતો ને કપા લીલો સમ છે
હા
ને તળે ઘણો છે.
હા
નામાં ગુલાબી ઈયળનું કંઈ પ્રમાણ નહીં આમાં.
નહીં, હજી ગુલાબી નથી આવ્યો. હા હા
બહુ સરસ કપા છે. કપા હાવ ઢળી પડ્યો છે કપા બહુ. તો આ બિયારણ તમે ક્યાંથી લીધું?
ના ના નહીં, એક જગ્યાએથી નાથ સીડનું અમને મળી ગયું હતું એક પેકેટ, અમે જે લઈએ કે નહીં એનાથી એગ્રામાંથી. નહીંતર તો અમે બે વર્ષ આ કરવું હતું પણ મળ્યું નહોતું. પણ બિયારણ બહુ સારું છે, સમજ્યા.
તો બિયારણનો ભાવ
બિયારણ ભાવ તો જે બજારમાં જે હોય એ પ્રમાણે જ તે, પણ હા બીજ તે સમજ્યા.
આ બધી વેરાયટીનો એ જ ભાવ હોય ને?
આમ ઝીંડવાની સાઈઝ મોટી છે.
ઝીણું સાઈઝ પડખે પડખે સાઈઝ છે.
હા, પડખે પડખે.
હા સાઈઝ
હા, ઝીંડવા અને અસંખ્ય ઝીંડવા છે.
ઝીંડવાનો કોઈ સીમા નહીં એટલું ઝીંડવું છે આમ.
હા હા પાને એટલા છે અને ઝીંડવા એટલા છે.
હા ને હાવ ટૂંકી ઘડીનો ફાલ છે, હાવ ટૂંકી ઘડીનો ફાલ આમ.
હા
તો તમારે ગણે અત્યારે આમાં ઝીંડવું કેમ ત્રણસોની આસપાસ છે, અઢીસો ત્રણસો
હા એક છોડમાં અમે ગીણા હતા કે નહીં, ત્રણસો ઝીંડવા એક છોડમાં હતા.
હમ એક છોડમાં.
એક છોડમાં ત્રણસો ઝીંડવા હતા.
ને ફાલે હજી છે પાછો
હા, હજી નહીં, હજી સાપા આવે છે, હજી હજી ફૂલ સાપા બધું ચાલુ છે.
ફાલ, ઝીંડવું, તળ તો આખા સો મણની આસપાસ વીણી આવી જાય પાંચ વીઘામાં.
હા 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 પાંચ વીઘામાંથી આ વખતે સો મણ નીકળશે.
ને ઝીંડવું હજી પુષ્કળ પ્રમાણમાં ઝીંડવું ઝીંડવું છે, કોઈ સીમા નહીં એટલું.
હા
ને એમ બનો કે તમારે આમ પેલા ખેતીમાં જે ખર્ચો કરતા અત્યારે ખર્ચમાં ઘટાડો છે કેમ?
હા હવે છે કે નહીં, અમે છે કે નહીં બને ત્યાં સુધી પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતને વાળવાનો પ્રયાસ કરીએ છીએ કે એટલો આડેધડ આપણે દવાના ખાતરનો એટલો બધો ઉપયોગ કરીએ એટલે એ ધીમે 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 જમીનમાં આપણો છે ને એ બધું ઓલું થતું મરતી જાય, જમીન બંજર બનતી જાય. જેમ જેમ જીવામૃતનો પ્રયોગ વધારતા રહે દેશી ખાતર, એટલે ધીમે ધીમે આ જમીનમાં કાંઈ થતું નહીં. એની બદલીમાં અત્યારે અમે છે તો ત્રીસ મણે પાંત્રીસ મણે સુધી પહોંચી જાઉં આ વર્ષે.
હમ તો જીવામૃતનો ઉપયોગ કપાસમાં કરો કે બીજી ટોટલ?
હા, બધાયમાં બધાયમાં ટોટલિંગ પાકમાં જીવામૃત ફરજિયાત.
તો બીજા બીજા પાકની અંદર કરવો હોય તો
હા, બધા બધા બીજા બીજા પાકમાં તે તમે છે કે ગમે ત્યારે પાણી પાવો તે બાસાલીની જેમ પાણી પાઈ દેવાનું, ટાંકીની નીચે બાસાલીની જેમ પાણી.
ટાંકીને છે કે પાણે પાણે પાવ કે બે ત્રણ?
ના, આપણી પાસે જો ટાઈમ હોય કે નહીં તો પાણે પાણે પાવ તો નુકસાન કરતો નથી, પણ આપણે ટાઈમ અનુકૂળતા એ થાય.
હમ
અને હું તો લગભગ પાણે પાણે પાઈ દઉં. હા,
તો આ બનાવવામાં આમ ખર્ચો થોડો આમ એમ માનો ને એક કિલો ગોળ ને
ખર્ચોય નથી કાંઈ નહીં. હા, એક કિલો ગોળ, એક કિલો શેણાનો લોટ, કોઈ પણ કઠોળનો, ગૌમૂત્ર ને હા એ ગાય ઘરની હોય એટલે એ તો બધું થઈ જાય.
ને ગામૂત્ર ને એ તો આપણે ઘરનું હોય, એ ગાનો ઉપયોગ કરવાનો ને
હા, બસ ગાયના સાણનો તે ભેંસનો હાલશે નહીં.
નહીં, બરાબર. તો જો ખેડૂત મિત્રો, જીવામૃતનો પુષ્કળ પ્રમાણમાં ફાયદો છે, ખર્ચમાં ઘટાડો છે ને કપાની વેરાયટી અમે જોઈએ તો ખૂબ સરસ છે.
હમ
ને દાદા ખુદ જમીનને બસાવવા માગે તો ખેડૂત મિત્રો આપણે રાસાયણિક ખાતરથી, બહુ દવાથી, એમાંથી જેમ આપણે બહાર નીકળીશું ને દેશી પદ્ધતિથી આપણે અપનાવવી જોઈએ. મને એમ લાગે કે આપણે પહેલાં ચાલીસ પાંત્રીસ વર્ષ પહેલાં આપણે કેમ દેશી રૂઢી હતી આપણી, ખાતર કોઈ ના નાખતા, કોઈ દવાને, એ રીતે વળવું પડશે એવું લાગે.
હા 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 હું તમને મારી વાત કરું છું.
હમ
મારે પચીસ વીઘા જમીન છે.
હમ
પચીસ વીઘામાં એક લાખ ને દસ હજારનું પેસ્ટિસાઇડનું બિલ મારું થતું.
હમ
એક લાખ ને અત્યારે મારું બિલ દસ હજાર રૂપિયાનું આખા વર્ષનું પેસ્ટિસાઇડનું બિલ થયું ગયા વર્ષે.
તો એ ટૂંકમાં એમ માનો ને કે તમે
હા, એક લાખ રૂપિયાનો બસાવ છો અને ઉત્પાદન વધ્યું,
ઉત્પાદન ડબલ થઈ ગયું ને ખર્ચમાં ઘટાડો છે ને ખાતર તમે આ કિલો કિલો નાખો એટલે
ડબલ થઈ ગયા, ખર્ચમાં ઘટાડો થઈ ગયા. હા હા, એટલે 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 ઓલા શું છે બધા આડેધડ મુઠ્ઠીઓ ઉડાડે કે નહીં?
જમીન આપણે પતી ગયું.
નહીં, પહેલાં તો એક તો પહેલું બેસ્ટ ટપક, જે ટપક છે કે નહીં તે સીધું એના મૂળ સીધું જીવામૃતે પોગી જાય ને એક કિલો છે ને એ, કારણ કે આપણે શું છે એક હારે બધું આપણે અઠવાડિયાનું એક હારે જમવાનું કહે કે ભાઈ એક હારે અઠવાડિયાનું ખાઈ લો તો આપણને એ નહીં, આપણને જેમ ભૂખ લાગે કે નહીં, આપણું જે શરીર છે ને એમાં છોડનું શરીર એવી રીતે બનેલું છે, એને રોજ ભૂખ લાગે છે ને એને તે એને પાણી જોઈએ ને એને તે ખાવાનું જોઈએ, તો આપણે એને ધીમે ધીમે ખાવાનું આપીએ કે નહીં રો એને એટલે ઓછા સમયમાં આપણે શું કે એકવાર ખાતર નાખીને પછી પંદર દિવસ સુધી કોઈ પૈસા સામું જોવે નહીં.
હમ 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 હમ
ઓલો જો આને એક આતરા જો મળી જાય તો હોય કે નહીં, તો એને રોજ ખાવાનું મળે અને પાણી મળી જાય, એટલે છોડ સારા થાય.
તો એ તમારે ખેડૂત મિત્રોને હું તો એમ કહું કે ખૂબ જો આવા ખેડૂત જાગૃત થાય તો આપણે પૈસાનો બચાવ થાય, આપણી જમીન ફળદ્રુપ થાય ને ઉત્પાદનમાં વધારો થાય.
હા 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 હા
કેમ કે આપણા બાપ દાદા પહેલાં મેં માનો પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ વર્ષની આસપાસ જે ઉત્પાદન લેતા કે કોઈ જાતની દવા નહીં, કોઈ જાતની ખાતર નહીં, ને આમ તો દેશી ખાતર બધા હોય તો કાંઈ ઘટે જ નહીં એમ તો.
હા હા દેશી ખાતર સારા મારું, પણ એમાંય તમે ઘન જીવામૃત છે કે નહીં, દેશી ખાતરને બદલેમાં અમે ઘન જીવામૃતનો વધારે ઉપયોગ કરીએ.
તો કોઈ વાંધો નહીં, આ રીતે હું એમ કહું કે ખેડૂત જાગૃત થાય અને આવી મુલાકાત લેતા રહો. તો ખેડૂત મિત્રો તમે જુઓ, રામ રામ.
રામ.
તમને મળીને ખૂબ આનંદ છે ને આવા અવારનવાર અમે વીડિયો બનાવતા રહું અને મારો તો એ જ લક્ષ્ય છે કે મારા ખેડૂત ભાઈઓને જાગૃત કરવા. તો જય માતાજી, જય હિન્દ.